કળાના પ્રકારો અને તેની વિશેષતા મર્યાદાઓ. કળા એટલે શું એ જોયા બાદ હવે આપણે કળાના પ્રકારો તરફ જઈએ તો મુખ્ય તો બે જ પ્રકાર, લલિત કળા અને લલિતેતર કળા. લલિતેતર કળા એટલે જે કળાનો સીધો ઉપયોગ જીવનના વાસ્તવ સાથે જોડાયેલો છે તે લલિતેતર કળાઓ. દાખલા તરીકે સુતારી કામ, લોહારી કામ, કડિયા કામ વગેરે કળાઓ કે જે આપણા જીવનને પ્રગટપણે સુંદર બનાવે છે. આપણા ઘરનું રાચ રચેલું રચનારા કારીગરો એ ઘરની અંદર આપણે ખરીદેલી વસ્તુની ઉપયોગિતા અને સૌંદર્ય બંનેને ધ્યાનમાં રાખીને સર્જન કરે છે. આપણા ઘરનું ફર્નિચરથી લઈને આપણા ઘરની ડિઝાઇન, તો કેટલીક કળાઓ એવી છે કે જે ઉપયોગી બની રહે છે, જીવનોપયોગી, સીધી સાદી રીતે જીવનમાં ઉપયોગમાં લેવાતી કળાઓ એટલે લલિતેતર કળા. તેનું સૌંદર્ય પણ મહત્ત્વનું છે અને તેનો ઉપયોગ પણ મહત્ત્વનો છે. જ્યારે બીજા પ્રકારની કળા જે આ જેની આપણે સાહિત્યના વિદ્યાર્થીઓ તરીકે સૌથી વધુ આપણે જેને ચાહીએ છીએ તે છે લલિત કળા, જેના મૂળમાં સૌંદર્ય નિર્માણ રહેલું છે, જેનું મૂળ ઉદ્દેશ્ય લાલિત્યનું સર્જન છે, જે રમણીયતાનો અનુભવ કરાવે છે તે લલિત કળા. આ કળા એકથી વધુ છે. શિલ્પ, સ્થાપત્ય, ચિત્ર, સંગીત, નૃત્ય, સાહિત્ય વગેરે કળાઓ એ લલિત કળાઓ છે. હવે આ લલિત કળાઓના પણ બે ભાગ છે, એક દ્રશ્ય કળા અને બીજી શ્રાવ્ય કળા. શિલ્પ અને સ્થાપત્ય જેવી કળા એ દ્રશ્ય કળા છે. સંગીત જેવી કળા એ શ્રાવ્ય કળા છે. કેટલીક કળાઓ દ્રશ્ય અને શ્રાવ્ય બંને કળા છે. દાખલા તરીકે નૃત્ય અને સાહિત્યનો એક પ્રકાર એટલે નાટક. આ બંને દ્રશ્ય અને શ્રાવ્ય બંને વિભાગમાં આવે છે. દ્રશ્ય શ્રાવ્ય કળા આપણે એને કહી શકીએ. આ ઉપરાંત આ બધી જ કળાઓને બે વિભાગમાં વહેંચી શકાય, પરફોર્મિંગ આર્ટ અને નોન પરફોર્મિંગ આર્ટ, ભજવણી યોગ્ય કળા અને સ્થિર કળા. શિલ્પ, સ્થાપત્ય, ચિત્ર વગેરે નોન પરફોર્મિંગ આર્ટ છે, જ્યારે નૃત્ય અને નાટક એ પરફોર્મિંગ આર્ટ છે. સાહિત્ય જેવી કળા, એમાંય કવિતા જેવી કળા તો દ્રશ્ય, શ્રાવ્ય, પરફોર્મિંગ અને નોન પરફોર્મિંગ આ ચારેય ભૂમિકાએ કાર્યરત થાય છે. આ છે કળાઓનું વર્ગીકરણ.
આ જ રીતે કળાના વિશિષ્ટ ઉપાદાનો છે, જેના માધ્યમે કળા પ્રગટે છે. આ માધ્યમો પણ આપણે જરા જોઈ લઈએ તો શિલ્પ અને સ્થાપત્યનું માધ્યમ છે પથ્થરથી લઈને લોખંડ સુધીના જડ પદાર્થો. પથ્થર, રેતી, ઈંટ, ચૂનો, લોખંડ વગેરે ધાતુઓથી આ કળા સર્જાય છે. ચિત્ર જેવી કળા એ રંગ, રેખા, આકારથી સર્જાય છે. નૃત્યનું માધ્યમ છે શરીર. શરીરની અંગભંગિમાઓથી નૃત્ય સર્જાય છે. સાહિત્યનું માધ્યમ છે શબ્દ. સંગીતનું માધ્યમ છે સૂર. આ દરેક માધ્યમો એ જે તે કળાને જન્મ આપે છે અને દરેક માધ્યમોની પોતાની વિશેષતા અને પોતાની મર્યાદા છે. શિલ્પ, ચિત્ર, સ્થાપત્ય, નૃત્ય, સંગીત અને સાહિત્ય જેવી કળાઓ પોતપોતાના પોતિકા આગવા માધ્યમોથી સર્જાય છે અને આપણને રમણીયતાનો અનુભવ કરાવે છે, એટલે તેને લલિત કળા કહેવામાં આવે છે. હા, એક બીજી વાત, નાટક જેવું માધ્યમ, નાટક અને ફિલ્મ જેવું માધ્યમ એ સમૂહભોગ્ય કળા હોઈને વૈયક્તિક કળા અને સમૂહભોગ્ય કળા, આવા પ્રકારમાં પણ કળાને વિભાજિત કરી શકાય. નાટક અને ફિલ્મ અને સંગીત એ સમૂહભોગ્ય કળા છે, તો ફિલ્મ અને નાટક આ બંનેનું માધ્યમ એ રંગમંચ અને શબ્દ બંને છે. ફિલ્મનું માધ્યમ એ પડદો છે અને નાટકનું માધ્યમ મંચ છે. તો આ રીતે દરેક કળાની પોતાની આગવી વિશેષતા છે. દરેક કળાનું પોતાના આગવો આગવા માધ્યમો છે અને એ માધ્યમોથી આ કળાઓ સર્જાય છે.